આજરોજ સવારે દસ વાગે મહેસાણા ખાતે આવેલા ગોપીનાળાની બહાર આવેલા ગાંધીજીના બાવલા આગળ ભારતીય જનતા પાર્ટી દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી આ કાર્યક્રમમાં સાંસદ સભ્ય હરીભાઈ પટેલ રાજ્યસભા સાંસદ મયંકભાઈ નાયક તથા મહેસાણા જિલ્લા ભાજપ પ્રમુખ ગિરિશભાઈ રાજકોર ઉપસ્થિત રહીને ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો સૌ પ્રથમ તો આજે વિજયાદશમી આપના માધ્યમથી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું આજે વિજયાદશમીનો તહેવાર છે બુરાઈ ઉપર સચ્ચાઈ અંધકાર ઉપર પ્રકાશનો પર્વ છે આપના માધ્યમથી મહેસાણા જિલ્લાના સૌ રહેવાસીઓને વિજયદર્શમી ખૂબ ખૂબ શુભકામના આજે આપણા દેશના રાષ્ટ્રપિતા પરમ પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મતિથિ છે બીજી ઓક્ટોબર સમગ્ર દેશ એમને ઉજવી રહ્યો છે અને અમને પુષ્પાંજલી કરી અને વિનમ્ર શ્રદ્ધાંજલિ પણ પાઠવી છે આજે લાલબહાદુર શાસ્ત્રીજી આપણા પૂર્વ પ્રધાનમંત્રીશ્રીનો પણ જન્મદિવસ છે એમને પણ આજે જન્મદિવસની ઉજવણી ઉત્પાંજલી કરી અને સૌ જિલ્લાના કાર્યકર્તાઓ ભારતીય જનતા પાર્ટીના સાથે મળી અને આ આજે પુષ્પાજગી કરે છે આ નિમિત્તે આમના વિચારોને લઈ દેશ આગળ વધે અને ગાંધીજીનું જે સપનું હતું સ્વદેશી ચળવળ આજે હું આપના માધ્યમથી કહેવા માગું છું આ પર્વ નિમિત્તે દિવાળીના પર્વ નિમિત્તે સૌ દેશવાસીઓ જિલ્લાવાસીઓ ગુજરાતવાસીઓ પોતે સ્વદેશીની ચળવળમાં જોડાય સ્વદેશી વસ્તુઓ ખરીદવાનો આગ્રહ રાખે જે છે એને તો વાપરે પણ હવે જે નવી ખરીદી કરે તહેવારોમાં એ પોતે સ્વદેશી ચીજવસ્તુઓ ખરીદે અને દેશની ઇકોનોમીને વધારવામાં એ સહભાગી થાય અત્યારે જીએસટીનો જે ઘટાડો કર્યો છે એ જીએસટીની બચત યોજના જીએસટીનો ઊંચો પણ ઉજવીએ અને જીએસટીના માધ્યમથી આપણે લોકો બચતના માધ્યમથી દેશની આર્થિક બચત કરીએ અને સ્વદેશી અભિયાનને કરી આપણા ભારતને આત્મનિર્ભર બનાવવા માટે સૌ એક થઈને એક થઈને કામ કરીએ આભાર